નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી. ગુજરાતના અલગ અલગ ભાગોમાં હવામાન બદલવાનું શરૂ થયું છે. હવામાન વિભાગે આગામી 24 કલાક દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વાવાઝોડા અને વીજળી સાથે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 29 મે સુધી રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડશે. હવામાન વિભાગે 29 મેના રોજ વાવાઝોડા અને વીજળી સાથે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જાણો આજે કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જ્યારે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, આ ઉપરાંત નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી આજે બિહાર અને યુપીના પ્રવાસે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બિહાર અને ઉત્તર પ્રદેશને 90,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટને ભેટ આપવા જઈ રહ્યા છે. બિહાર મુલાકાતના બીજા દિવસે પીએમ મોદી કરકટમાં 48,520 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે, જ્યારે તેઓ યુપીના કાનપુરમાં 47,573 કરોડ રૂપિયાના 15 મોટા પ્રોજેક્ટ ભેટ આપશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રેશન કાર્ડનો જથ્થો મળતો બંધ થઈ ગયો. સરકારે દેશના દરેક રેશન કાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરવા જણાવ્યું હતું, પણ સંજોગો વસાત ઈ કેવાયસીના થયેલ રેશન ધારકોને રાશન કાર્ડ પર મળતો જથ્થો અટકાવી દેવામાં આવ્યો છે. ત્યારે હવે તમે ઘર બેઠા જાતે ઈ કેવાયસી કરી શકશો. વિડીયોની મદદથી તમે તમારું અને પરિવારનું ઈ કેવાયસી ઘર બેઠા જાતે કરી શકશો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દરિયાના પાણી ગામમાં ઘૂસ્યા. ભાવનગર ઘોઘામાં દરિયામાં ભરતી આવતા દરિયો ગાંડોતુર બની ગયો છે, જેના કારણે દરિયાના પાણી ગામમાં ઘૂસ્યા હતા. માહિતી અનુસાર ગામની પ્રોટેક્શન વોલ તૂટી જવાથી દરિયાના પાણી સીધા ગામમાં ઘૂસી ગયા છે. પાણીના કારણે ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગામ દરિયામાં હોય તેવા દ્રશ્યો સર્જાયા. ઘણા સમયથી પ્રોટેક્શન વોલ તૂટી ગઈ હોવાને ગ્રામજનોને જણાવ્યું. ઘોઘા વગર વરસાદે પાણીમાં ગરકાવ થયું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દીપડાએ 9 વર્ષની બાળકીને ફાડી ખાધી. નર્મદા જિલ્લાના કોલવાણ ગામમાં દીપડાએ 9 વર્ષની બાળકીને ફાડી ખાધી હોય તેવી ઘટના સામે આવી છે. જંગલી દીપડાએ ગામની 9 વર્ષની નિર્દોષ બાળકીને શ્રેયલ વસાવાને ઉઠાવી જઈ મોતને ઘાટ ઉતારી દીધી હતી, જેના લીધે લોકોમાં તીવ્ર આક્રોશ અને ભયનું વાતાવરણ છવાયું છે. લોકોએ સાગબારા પોલીસ સ્ટેશન સામે રસ્તો રોકીને આંદોલન કર્યું હતું. લોકો જંગલ ખાતા પર તીવ્ર ફિટકાર વસાવી રહ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે સસ્તું થયું સોનું. જો તમે સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો સારા સમાચાર છે. આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. ગઈકાલની સરખામણીએ 24 કેરેટ સોનાની કિંમત 490 રૂપિયાનો ઘટાડો નોંધવામાં આવ્યો છે, જ્યારે 22 કેરેટ સોનામાં આજે 400 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ અને ચેન્નઈ જેવા શહેરોમાં આજે 24 કેરેટ સોનું 97,030 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યું છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 88,940 છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.